તપન પરમારની થયેલી નિર્મમ હત્યાના મામલે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિતના નેતાઓ પોલીસ ભવન પહોંચ્યા હત્યારાઓ સામે કાર્યવાહી કરવાની માંગ સાથે પોલીસ કમિશનરને આવેદનપત્ર સુપ્રત કરાયું શહેરની અંદર જે રીતે બનાવો બની રહ્યા છે અથવા પોલીસની પકડ નહીં રહી એવું વાતાવરણ જે ઊભું કર્યું છે અને સત્તાધારી પાર્ટી પોતે ત્યાં ધરણા પર બેસે એ કેટલું શોભનીય છે સવાલ એ છે કે દારૂના અને જુગારના ધંધા જે ચાલે છે એવું એ લોકો કહી રહ્યા છે તો એમની ફરજ શું છે અમારી ફરજ તો પછી આવે છે જે સત્તા પર બેઠેલા એ લોકો બહુ કઈ કહી રહ્યા છે કે અહીં ચાલે છે તં ચાલે છે તો પછી સત્તા પર બેસીને શું કરો તમે લોકો સવાલ જે રીતે મર્ડર થયો અને જે રીતે બનાવ બન્યો છે એ શહેર માટે શોભનીય નથી પોલીસ ડિપાર્ટમેન્ટ માટે બી શોભનીય નથી રાજકારણીઓ માટે બી શોભનીય નથી તો વડોદરા શહેરમાં કડક હાથે કામ લેવાનું કોનું કામ છે સત્તા પર બેઠેલા એ લોકોનું કે અમારું અમારું કામ છે નિર્દેશ કરવાનું અમે કમિશનરને કીધું કે કમિશનરશ્રી સ્ટાફની કમી હોય તો તમે અમને કહો અમે સરકારમાં લખીએ સરકારમાં જઈએ પણ સ્ટાફ વધારો કારણ કે પોલીસ ડિપાર્ટમેન્ટ બી માણસ છે કેટલા કલાક નોકરી કરશે સ્ટેન્ડ ટુ કરશે આઠ કલાક દસ કલાક બાર કલાક એવી તો થાકશે ને તો ફ્રેશ ડ્યુટીમાં બદલાય ફ્રેશ આવે ક્રાઇમને પકડે આ તો જ્યારે ગુનો બને ત્યારે બૂમો બોમ થાય અને ગુના પતી જાય પછી ઠંડા જશે તે વેસે એવું નહીં મેં મારા જીવનમાં એવા બી અધિકારીઓ જોયા છે પીકે દત્તા જેવા કે ક્રાઇમ વાળો શહેર છોડીને ભાગી ગયેલા ક્રાઈમ કરનારો અહીંયા દેખાતો નહોતો તો આવા બી પોલીસ ઓફિસરો અહીંયા આવેલા છે એ લોકોની બી કામગીરી જોઈ છે મેં બધા બહુ પોલીસ ઓફિસરની કામગીરી જોઈ છે સુરેલિયા પછી તમારે સિંગ પછી બધા આવા બધા જોયા છે તો સવાલ એ છે કે પોલીસ ખાતું પહેલાં એવું હતું કે એક પોલીસવાળો કોઈ એરિયામાં જાય ને તો લોકો ગભરાઈ જાય ગુનેગાર ભાગી જાય દારૂવાળો પોલીસ સ્ટેશનમાં જઈ ના શકે આજે પરિસ્થિતિ વિપરીત છે આજે સો પોલીસવાળા સારા છે પણ જો બે પોલીસવાળા ખરાબ હોય તો દરેક પોલીસવાળાનું નામ બગડે છે એટલે કમિશ્નરે સમજવું જોઈએ કે બે પોલીસવાળા કોણ છે અને ઈમાનદારી ન ઈમાનદારીની વાતો નથી કરતો પણ શહેરના શહેરમાં લોકો મુક્તપણે ફરે ભયભીત ના થાય ડરે નહીં એ પ્રમાણેનું વાતાવરણ ઊભું કરવું જોઈએ એવું મારું એક્સપર્ટ માનવું જે બનાવ બન્યો છે આપણે સૌ એનાથી અવગત છે જે અસામાજિક તત્વો અને જે ગુનેગારો હોય છે ને એનો કોઈ દિવસ ધર્મ નથી હોતો પરંતુ આવા અસામાજિક તત્વોને ગુનેગારો શું રાતોરાત પેદા થયા છે આમનું પાલન પોષણ કોણ કરે છે તો જે લોકો પોષણ કરનારા લોકો છે એવા તત્વોની સામે પણ પગલાં લો વરદા શહેરમાં છવ્વીસ પોલીસ સ્ટેશન છે એમાં કાર્યલીબાગ પોલીસન અવારનવાર આવા બનાવોમાં સમાચારમાં આવતું રહે છે ભૂતકાળમાં આપણે જાણીએ છીએ કે આજ કારબાગ પોલીસમાં એક પીઆઈ પંચોતેર હજારની લાંચ લેતા પકડ્યા હતા અને ભૂતકાળમાં પોલીસ કમિશનરે તાત્કાલિક તમામ કાર્યલીબાગના સ્ટાફથી માંડીને અધિકારોની બદલી કરી હતી આજ કારીબાગ પોલીસ ત્યાં દારૂ જુગાર અડ ખુલ્લામ ધમધમતા હતા અને ડિસ્ટાફના લોકોને પણ ત્યાં માર મારવામાં આવ્યા છે તો હવે આ સમય તત્વોને સુકામ પોષણ મળી રહ્યું છે શું એ કાર્ય પોલીસ મહિના હપ્તા ચાલતા હતા કે આવા અસામય તત્વોને છાવરમાં આવતા હતા ત્યારે આવા બધા ગંભીર પ્રશ્નો ઉભા થયા છે વડોદરાની પ્રજા જે ટેક્સ ભરે છે આજે વડોદરામાં પરિસ્થિતિ એવી ઉભી થઈ છે કે ચોરી લૂંટફાટના બનાવો આજે વડોદરાની પ્રજામાં એક ડરનો માહોલ ઉભો થયો છે હમણાં આજે પેરિસ નગરમાં ચોરીનો બનાવ બન્યો દિન દહાડે ચોરી તો આજે ડરનો માહોલ પ્રજામાં છે ખરેખર ડરનો માહોલ ચોરોમાં હોવો જોઈએ ગુનેગારોમાં હોવો જોઈએ પણ જે ટેક્સ ભરે છે જે વેરો ભરે છે એની અંદર ડરનો માહોલ છે તો આ બધા પ્રશ્નોની ચિંતા કોંગ્રેસ પક્ષને માટે વડોદરા કોંગ્રેસ પક્ષના આગેવાનો પોલીસ કમિશનર સાહેબ મળ્યા એમને બાહરી આપી છે ઇન્કવાયરી પેન્ડિંગ છે આ મેટરમાં અને તાત્કાલિક જે પણ એમના આમાં જવાબદાર અધિકારીઓ હશે એમની સામે પણ પગલા લેશે એવી એમને બાહરી આપી છે પરંતુ એક વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જે કથરી રહી છે એનો સુધાર થાય અને વડોદરાની પ્રજામાંથી એક આ ભય મુક્ત થાય એ બાબતે વડોદરા પોલીસે પગલાં લેવા જોઈએ એવી અમે રજૂઆત કરી છે કારણ કે કોંગ્રેસ પક્ષ તરીકે આજે અમે વિપક્ષમાં બેઠા છે આજે રાજ્યના મુખ્યમંત્રી વડોદરા આવે કે દેશના બધા મંત્રી વડોદરા આવે તો ક્રાઇમ બ્રાન્ચના મિત્રો વડોદરાના કોંગ્રેસના આગેવાનોને તો તમે રાતોરાત પકડી લો છો અમારી બધી માહિતી રાખો છો તો જે હિસ્ટ્રી સિટરો છે આ ગુનેગારો આ રાતોરાત પેદા થતા નથી ને તો આ ગુનેગારોની ઉપર કેમ વોચ નહીં કોઈ પણ પોલીસ સ્ટેશનમાં નવા પીઆઈ આવે કે નવા અધિકારી આવે એમની પાસે ફાઇલ આવી જાય ટેબલ પર કે આ વિસ્તારમાં કયા ગુનેગારો છે કયા સારા વ્યક્તિઓ છે કોણ સામાજિક આગેવાનો છે તો શું એમને ખબર નથી કે કાર્લીઓ પોલીસ વિસ્તારમાં અને આપણે સૌ જાણીએ છીએ કે દારૂ જુગારના અડ્ડા જે ધમધમતા હોય છે આજે ખુલ્લે આમ ડ્રગ્સ પણ તમે તો વિચાર કરો કે વર્ધન વેચાય છે ત્યારે બધા બહુ ચેલેન્જીસ છે અમે તો વિપક્ષ તરીકે જાગૃતતા લાવવાનું જે પોલીસના અધિકારીઓ છે એમને સત્ય કીકત જણાવવાનો અમે પ્રયત્ન કરીએ છીએ પણ પોલીસ કક્ષાએથી આવા પ્રયત્ન થવા જોઈએ વડોદરાની પ્રજામાંથી ડરનો માહોલ જવો જોઈએ ને કાયદો અને વ્યવસ્થા કડક મામલ થાય એવું એક ઉદાહરણ ઉભું કરવું જોઈએ